ડીસા શહેરમાં ભગવાન જગન્નાથજીની સત્યાવીસમી ભવ્ય રથયાત્રા નીકળી. જય રણછોડ માખણચોરના નાદથી આજે ડીસા શહેરનું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. અષાઢી બીજની ભગવાન જગન્નાથની ડીસા ખાતે શહેરના સૌથી પ્રાચીન રામજી મંદિરથી સત્યાવીસમી શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર ફરી હતી અને શોભાયાત્રામાં ભક્તોનું સૈલાબ ઉમટી પડ્યું હતું. અષાઢી બીજના દિવસે દેશભરમાં ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રા નગર ચર્ચા પર નીકળ્યા હતા, ત્યારે ડીસામાં પણ દર વર્ષની જેમ સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિ દ્વારા છેલ્લા સત્યાવીસ વર્ષથી ભગવાન જગન્નાથની રથયાત્રા નીકાળવામાં આવે છે. ત્યારે ડીસા શહેરના રામજી મંદિરથી નીકળેલી ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં ધામધૂમથી હિન્દુ સંગઠનો દ્વારા ઠેર ઠેર પુષ્પવર્ષા સાથે સ્વાગત કરાયું હતું. ડીસામાં ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં પોલીસે ઠેર ઠેર કડક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. કચ્છ રેન્જ ભુજ આઈજી ચિરાગ કોરડિયા સહિત જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા, ડીવાયએસપી સીએલ સોલંકી સાથે ઉત્તર દક્ષિણ પોલીસના પીઆઈ સહિત પીએસઆઈ અને પોલીસ સ્ટાફ ખડે પગે જોવા મળ્યા હતા. ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર, ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા, એપીએમસીના ચેરમેન ગોવાભાઈ દેસાઈ, સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિ અધ્યક્ષ બહાદુરસિંહ વાઘેલા, નગરપાલિકા પ્રમુખ સંગીતાબેન દવે સહિત વિવિધ રાજકીય પક્ષના આગેવાનો અને મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. ડીસા શહેરના પ્રાચીન રામજી મંદિરથી નીકળેલી આ શોભાયાત્રા રીસાલા મંદિરથી મહારાણા પ્રતાપ હાઈસ્કૂલ ચાર રસ્તા, અંબિકા ચોક થઈ ભગવાનના મોસાળ ગયા બાદ વિશ્રામ કરી અને સરદાર બાગ આગળ પહોંચી હતી. શોભાયાત્રામાં દુર્ગા વાહિની મહિલાઓ દ્વારા પરંપરાગત સાડીમાં સજ્જ થઈ તલવારબાજી તેમજ લાઠી દાવ કરી શોભાયાત્રાનું આકર્ષણનું કેન્દ્ર બની હતી. ત્યારબાદ ભગવાન જગન્નાથજીની શોભાયાત્રા નિયત રૂટ પર આગળ વધી હતી. ત્યારબાદ ફુવારા સર્કલ, ગાંધી ચોક થઈ નિજ મંદિર પરત ફરી હતી. Neeraj Borana, G Express News, Deesa.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।